તો આજે નાણામંત્રી નિર્મલા સીતારમણ 2024થી 25નું બજેટ રજૂ કરશે. તો આ વચગાળાનું બજેટ છે, કારણ કે એપ્રિલ મેમાં સામાન્ય ચૂંટણીઓ યોજવાની છે. નવી સરકાર સત્તામાં આવ્યા બાદ જુલાઈમાં સંપૂર્ણ બજેટ રજૂ કરવામાં આવે તેવી શક્યતા છે. નવી સરકાર આવે અને સંપૂર્ણ બજેટ રજૂ ન થાય ત્યાં સુધી વચગાળાનું બજેટ વર્તમાન સરકારને દેશ ચલાવવા માટે નાણાં પ્રદાન કરે છે. આ બજેટમાં કોઈ મોટી જાહેરાતો અપેક્ષા નથી, તો નાણામંત્રી સીતારમણે આ અંગે સંકેતો આપી દીધા છે. વચગાળાના બજેટમાં સરકારને મતદારો પર પ્રતિકૂળ અસર કરી શકે તેવા કોઈ મોટા નીતિગત ફેરફારો કરવાની મંજૂરી નથી. જો કે બંધારણ સરકારને વચગાળાના બજેટમાં કર વ્યવસ્થામાં ફેરફાર કરવાની સત્તા આપે છે. તો 2019ના વચગાળાના બજેટમાં પણ સરકારે 87A હેઠળ આવકવેરામાં છૂટ આપી હતી. તેના કારણે 5 લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક કરમુક્ત થઈ ગઈ છે. ત્યારે જાણીએ બજેટ મામલે જનતાની શું છે પ્રતિક્રિયા.
એક તો પહેલાં મટીરિયલને જે બધા કોસ્ટિંગ આટલા હાઈ થતા જાય છે દિવસે દિવસે, એ બધી છેલ્લે તો એન્ડ યુઝરને જ બધું પે કરવું પડે છે at the end of the day. Plus જમીનનો પ્રાઇસ બી દિવસે દિવસે એટલો વધે છે કે બધું છેલ્લે આવે છે એન્ડ યુઝર તરફ. થોડો ટેક્સમાં બેનિફિટ મળે, જીએસટીમાં થોડું એમને બેનિફિટ મળે, સરકાર કંઈક એવી સ્કીમ લાગે લઈને આવે કે જેથી એમને બેનિફિટ રહે અને ઇઝીલી એ ઘર માટે વિચારી શકે, ઘર લઈ શકે. એમનું પહેલું ઘર એટલે એમનું ડ્રીમ જ હોય છે. ઘર એટલે ડ્રીમ છે, એક ફેમિલીનું માટેનું આખી ઘર છે આપણે આખું. તો સરકાર હોમ લોનમાં બી કંઈક એવા બેનિફિટ્સ આપે જેથી એ લોકોને ઘર લેવા માટે વિચારવું બહુ ના પડે. પહેલાં તો હોમ લોનમાં જે બી છે, મેઇન તો ઇમ્પોર્ટન્ટ હોમ લોન અને પ્લસ મટીરિયલ છે, એટલે એ બંનેથી શું કે એન્ડ યુઝરને, જે કસ્ટમરને છે, એ પૂરેપૂરો બેનિફિટ પાસ ઓન કરી શકીએ આપણે. અને બીજી કે જમીનોના પ્રાઇસ તો અત્યારે આસમાને છૂએ છે, એમાં આપણે કશું જો કંઈ કરી શકીએ તો સૌથી સારું છે. તો બધા એન્ડ યુઝરને આપણને, કસ્ટમરને આપણે એક સારું ઘર એમના પ્રાઇસમાં આપી શકીએ.
હું સરકારને એક જ વસ્તુ કહેવા માંગીશ કે જે પહેલાં હું મશીન 5,000 કે 10,000માં ખરીદતો હતો, એ મને લાગે છે કે આ બજેટમાં એ મશીન મારું 25,000, 50,000 થઈ શકે છે. તો સામાન્ય માણસ સામાન્ય નાગરિક એ વસ્તુને ના પહોંચી શકે. તો હું એટલું જ કહી શકીશ કે બજેટમાં સરકાર બજેટમાં કંઈક ઓછું કરે, એના માટે સામાન્ય માણસ કંઈ આગળ વ્યવસાય કરી શકે. તો સરકારને એવું જ કહેવા માંગીશ બજેટમાં કે સરકાર જે જીવન જરૂરિયાત નાગરિકોને જે વસ્તુ છે, અન્ન, પાણી, ખોરાક, એનું બજેટ સામાન્ય રાખે તો બધા નાગરિક કે જે નીચી લેવલના કક્ષાના બી નાગરિક છે તો એમને પોસાઈ શકે એ બધું.
આ બજેટમાં બિલ્ડર લોબીને અને જનતાને સારામાં સારું બેનિફિટ મળે, જેમાં પહેલાં જે લોન થતું હતું એ લોનમાં સબસિડીનો વિષય છે. પછી આ જે પ્રાઇસ દિવસે દિવસે વધતી જાય છે, ઇન્ફ્રા લેન્ડ રેટમાં, પછી તમારું મટીરિયલ, રો મટીરિયલ્સમાં, એ બધામાં જે રેટ ઇન્ક્રીઝ થાય છે, એ જે પ્રાઇઝ ઇન્ક્રીઝ થાય એ જનતામાં એમને સબસિડી રૂપી ફરીથી મળે અને બજેટમાં સારામાં સારું એમને આ બેનિફિટ મળી જાય, એ જ અમારી ઈચ્છા છે.
તો આજે એટલે કે 1 ફેબ્રુઆરીએ નાણામંત્રી નિર્મલા સીતારમણ 2024થી 25નું બજેટ રજૂ કરશે. તો આ વચગાળાનું બજેટ છે, કારણ કે એપ્રિલ મેમાં સામાન્ય ચૂંટણી યોજવાની છે. તો નવી સરકાર સત્તામાં આવ્યા બાદ જુલાઈમાં સંપૂર્ણ બજેટ રજૂ કરવામાં આવે તેવી શક્યતા છે. તો નવી સરકાર આવે અને સંપૂર્ણ બજેટ રજૂ ન થાય ત્યાં સુધી વચગાળાનું બજેટ વર્તમાન સરકારને દેશ ચલાવવા માટે નાણાં પ્રદાન કરે છે. તો આ બજેટમાં કોઈ મોટી જાહેરાતોની અપેક્ષા નથી. તો નાણામંત્રી સીતારમણે આ અંગે સંકેતો આપી દીધા છે. જો વાત કરવામાં આવે તો આજે 2024થી 25ના વર્ષનું વાર્ષિક બજેટ રજૂ કરાશે. વિધાનસભાના બજેટ સત્રના બીજા દિવસે બજેટ રજૂ કરવામાં આવશે. આજથી 29 ફેબ્રુઆરી સુધી બજેટ સત્ર ચાલુ રહેશે. એક મહિના સુધી ચાલનાર બજેટ સત્ર દરમિયાન કુલ 26 બેઠકો યોજાશે. તો અયોધ્યામાં નિર્માણ થયેલા રામ મંદિરમાં દૂર દૂરથી લોકો દર્શન કરવા માટે આવી રહ્યા છે, ત્યારે બજેટ સત્રમાં રામ મંદિર માટે એક અભિનંદન પ્રસ્તાવ આવી શકે છે.
ગેસના ભાવ અત્યારે બહુ મોંઘવારી છે, ડીઝલના ભાવ બધા અત્યારે બહુ મોંઘવારી છે, તો થોડું અમારે ઓછું થાય તો અમારે ફાયદો રહે અમારા માટે, બધા માટે, બધી રીતે. ગેસના ભાવ બાટલાના જે એના અત્યારે વધી ગયા છે, બધું થોડો ફાયદો ઓલો રહે, ઓછો થાય તો અમને ફાયદો મળે, અમારું ગુજરાન ચાલે સાહેબ.
એ રીતે આપણે ગુજરાતમાં મોંઘવારી ચાલી રહી છે, તેલના, પેટ્રોલના બધાના ભાવ વધી રહ્યા છે. આજુ સસ્તું થાય તો અમારા જેવા આમ માણસોને આમાં ઘણો બધો ફાયદો થઈ શકે, અમારી રોજીરોટીમાં થોડો ઘણો ફાયદો થવાની અમને શક્યતા લાગે છે.
પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના જે ભાવ વધ્યા છે એના હિસાબે જે મોંઘવારી વધી છે, તો અમને જે આ ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચો મોંઘો પડે છે એના હિસાબે સરકારને અમે રજૂઆત કરવી હતી કે આ પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડે, જે એમાં સ્ટેમ્પ ડ્યુટી છે, આ તે જે છે એ ઘટાડે તો અમને અમારી રીતે અમને રાહત મળે. અમે જે આ પેસેન્જરનો ધંધો કરવી છે રિક્ષાનો, એમાં અમને સીએનજીમાં ભાવ વધારો છે એના હિસાબે અમે એવું કહેવા માગીએ છીએ કે ભાઈ આ ભાવ તમે ઓછો કરો તો અમને 5 રૂપિયાનો ફાયદો થાય, કારણ કે આ એક જીવન જરૂરી વસ્તુ છે. એટલે મૂળ ટ્રાન્સપોર્ટેશનમાં શાકભાજી, આ તે અનાજમાં બધી રીતે ટ્રાન્સપોર્ટેશન મોંઘું હોવાથી અમને આ ભાવતાલમાં મોંઘું પડે છે. એના હિસાબે અમારા જીવન જરૂરી ચીજ વસ્તુમાં ઘણી બધી મોંઘવારી વધી છે.
મકાનને વિશે અમે એવું કહેવા માગીએ છીએ કે જે આ પ્રધાનમંત્રી આવાસ યોજના છે એમાં જે આ સબસિડી બંધ કરવામાં આવી છે, એ સબસિડી જે 2 લાખ રૂપિયા કે 1,75,000 જે મળતી હતી એ બંધ કરી છે, તો એ ચાલુ કરવી જોઈએ. કારણ કે નાના વર્ગના આજની તારીખમાં તમે જુઓ કે ગોતા એસજી હાઈવે, એસજી હાઈવેમાં ઓછામાં ઓછી 1000થી 1200 રિક્ષા છે. હવે 1200 રિક્ષામાં એ લોકો 1200 રિક્ષાનું આજે ધંધાકીય રીતે હવે એ લોકોને 2 લાખ રૂપિયા સબસિડી મળતી હોય તો એમના માટે બહુ ઘણું કહેવાય.
બજેટ અત્યારે આપણા રાજ્યમાં વધારે છે અને આમાં ઓછું થવું જરૂરી છે, કેમ કે અત્યારે 1800 રૂપિયાનો બાટલો તો હું લઉં છું પ્રોપર, બરાબર. પેટ્રોલ ડીઝલના ભાવે અત્યારે વધારે છે. પેટ્રોલના ભાવ અત્યારે આમ ગણો તો વધારે જ કહેવાય એમ. ચૂંટણી નજીક આવે છે તો આ એક નમ્ર વિનંતી છે એમ. સિંગના ભાવે એવા છે અત્યારે, મગફળીના ભાવે તે, એટલે એ થોડુંક ઘટાડે તો સારું એમ. સિંગ તેલના અત્યારે નહીં નહીં તો અત્યારે 3000નો ડબ્બો આવે છે. આમ લેવા જાઓ તમે તો પર્સનલ લેવા જાઓ, સારું તેલ લેવા જાઓ તો એનો ભાવ વધારે છે એમ. આ એક નમ્ર વિનંતી છે સરકારની તે કે આ બજેટ બાબતે થોડુંક ધ્યાન આપે તો સારું એમ.
આ રામદેવનગર પાણીની ટાંકીની બાજુમાં બનાવ છે. રામદેવનગર પ્રાથમિક શાળાની બાજુમાં મકાન તોડીને ગયેલા છે મ્યુનિસિપાલિટી કોર્પોરેશન. સરકારને અમારી એટલી આશા છે કે અમે ઘર વગરના ન રહીએ, અમને છત મળે ને અમે આ વિકાસના રાહમાં અમને બી મકાન રહીને અમે શાંતિથી ગુજારો કરી શકીએ.
તો આજે દેશનું વચગાળાનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે. તો પહેલા જાન્યુઆરી મહિના માટે જીએસટી કલેક્શનની જો વાત કરીએ તો તે 10.4%નો વધારો નોંધવામાં આવ્યો છે. તો આ જીએસટી કલેક્શન 10.4%નો આમાં વધારો નોંધવામાં આવ્યો છે. તો કલેક્શન રૂપિયા 1.72 લાખ કરોડના સ્તરને પાર કરી ગયું છે. તો આજે વચગાળાનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે. તો આ બજેટ પહેલા જાન્યુઆરી મહિના માટે goods and service tax revenue collection 10.4નો વધારો છે. તો આ કલેક્શન 1.72 લાખ કરોડના સ્તરને પાર કરી ગયું છે. તો અત્યાર સુધીનું બીજું સૌથી મોટું માસિક કલેક્શન છે. તો આવું જાણીએ લોકોની પ્રતિક્રિયા.
સૌથી પહેલાં તો એમ કહીશ કે બજેટમાં જે પર્સન્ટેજ જે અલોટ કરે છે ગવર્મેન્ટ, એ વધારવું જોઈએ, કેમ કે અત્યારે ગવર્મેન્ટે તો જેમ જેમ શિક્ષાને જેમ પ્રમોટ કરશે એમ લોકોમાં એજ્યુકેશન વધશે, એ રીતે ટૂંકમાં લોકો ઇકોનોમીમાં વધારે હિસ્સો, ઇકોનોમીમાં વધારે પાર્ટ બનશે ને એમ ઇકોનોમીમાં વધારે ગ્રો થશે.
બાબતે શું કહેશો?
ફીસ બાબતે તો જે પ્રાઇવેટ કોચિંગ અને ઇન્સ્ટિટ્યુશન્સ છે એ લોકો ખૂબ મતલબ લૂંટ મચાવી રહ્યા છે. એક એક હું સાયન્સ બેકગ્રાઉન્ડની વાત કરું તો એ બી ગ્રુપમાં એક એક વર્ષની 2-2 લાખ ફી લે છે. તો સૌથી પહેલાં તો એમાં કંઈક પ્રાઇસ કેપ મૂકવો જોઈએ કે આટલી બધી ફી એ લોકોએ ન લેવી જોઈએ, જેથી જે સામાન્ય પરિવારના પણ સ્ટુડન્ટ છે એ પણ અફોર્ડ કરી શકે ફીસ.
આપ સૌરાષ્ટ્રથી જ અહીંયા રહો છો તો રહેવા ખાવા પીવામાં કેવી અહીંયા રહે છે અને આ બજેટ રિલેટેડ શું કહેશો?
હા, એટલે આ શિક્ષણ ખાતામાં એ એક વસ્તુ છે કે ઇલેક્શન થઈ જાય ત્યારબાદ જે બજેટ આવશે ફાઇનાન્શિયલ યરનો, એનામાં એક વસ્તુ છે કે જે એજ્યુકેશનલ ઉપર જે એજ્યુકેશન જે સેક્ટર છે એના ઉપર એ લોકો જે પણ સાઈડનો જે પણ એ લોકો દબાણ દે કે જે પણ એ લોકો પોલિસીસ લઈ આવે એ એવી હોય કે not only કે જે ઇન્સ્ટિટ્યુશન એમને ફાયદો કરે, બટ સ્ટુડન્ટ્સ જે છે એમને ફાયદો થવો જોઈએ એવો એક છે.
કોઈ પણ પ્રાઇવેટ યુનિવર્સિટી કે હોય તો પણ એની માટે પણ એક ફિક્સ અપર લિમિટ રાખવી જોઈએ કે જેનાથી બધાય ભણી શકે સારી યુનિવર્સિટીઝમાં. જેમ કે હવે કોઈ પણ પ્રાઇવેટ યુનિવર્સિટી છે તો એ તો એની રીતે રાખી શકે ફીસ, તો એનાથી બધાયને સારું શિક્ષણ ન મળી શકે. તો સરકારે જે પણ આ પ્રાઇવેટ યુનિવર્સિટીઝ હોય એને પણ એક અપર લિમિટ ફિક્સ રાખવી જોઈએ કે આનાથી વધારે ફીસ ન હોવી જોઈએ.
આવનારું બજેટ આપણું બહુ જ સારું આવે અને આપણા બધા જે બી ઇન્વેસ્ટરો છે એ બધાને બહુ જ લાભ થાય એ પ્રમાણેનું બજેટની અપેક્ષા રાખું છું સરકાર તરફથી.
હાલની
મને તો એવું જ જણાઈ રહ્યું છે કે બજેટ આ વખતનું બી સારું જ આવવાનું છે.
તો ભાવ પણ વધી શકે.
ભાવ પણ વધી શકે છે અને બજારમાં પણ તેજી રહે એવી મને લાગે છે અત્યારે શક્યતા.
બજેટ આ વખતે લાગી રહ્યું છે કે સારું બજેટ આવશે અને વેપારી ગ્રાહક મિત્રોને તથા શેર માર્કેટમાં જે લોકો કામ કરે છે, જે લોકો ઇન્વેસ્ટમેન્ટ કરે છે, એમની માટે બી થોડું પ્રોફિટેબલ બજેટ આવે એ ટાઈપની આશા રાખીએ છીએ. પ્લસ બીજું શું છે કે બજેટ થોડું ચૂંટણીલક્ષી બી આવશે, એટલે બજેટ રોલ ઓવર જે ચાલુ ગવર્મેન્ટ છે એ એકદમ સારામાં સારું બજેટ આવે એવી આશા રાખીએ છીએ અમે લોકો. ને બજાર અત્યારે જે લેવલ પર છે કે જેમ કે સમજો 21,700 પર નિફ્ટી છે, તો લાગે છે કે અહીંયાથી નવો એક ઓર જમ્પ લગાવશે નિફ્ટી અને નવા હાઈને ટચ કરી શકે છે બજાર. તો બજેટની આશા આપણે રાખીએ કે સારી આવે ને આપણને અને બધા વેપારી મિત્રો તથા ક્લાયન્ટોને વધુ ને વધુ ગવર્મેન્ટ ફાયદો આપતી રહે.
તો નાણામંત્રી નિર્મલા સીતારમણ આજે સંસદમાં તેમનું કાર્યકાળનું સતત છઠ્ઠું બજેટ રજૂ કરશે. તો આ વચગાળાનું બજેટ હશે અને આ વર્ષે યોજનારી સામાન્ય ચૂંટણીઓ પછી સંપૂર્ણ બજેટ રજૂ કરવામાં આવશે.